અંબાજી કોટેશ્વર પર્વતીય વિસ્તારથી સીડબોલ અભિયાનનો થયો પ્રારંભ. 1 કરોડ સીડબોલથી અરવલ્લી ગિરિમાળાને લીલીછમ બનાવવાનો પ્રયાસ હાથ ધરાશે. ખેતી અને પશુપાલન આધારિત બનાસકાંઠા જિલ્લામાં પાણીના સ્તર ઊંચા લાવવા તેમજ હરિયાળી ક્રાંતિ લાવવાના હેતુસર છેલ્લા 3 વર્ષની જેમ સતત ચોથા વર્ષે પણ વન મોર સીડ બોલના ઉમદા વિચાર સાથે બનાસ ડેરી દ્વારા વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના હસ્તે અંબાજીના ડુંગરોમાં કોટેશ્વરના પહાડી વિસ્તારમાં સીડબોલ રોપણનો કાર્યક્રમ યોજાયો હતો. ડ્રોનની મદદથી પર્વતોની ટોચ સુધી સીડબોલ પહોંચાડી ટેકનોલોજીના માધ્યમથી પ્રકૃતિનું જતન અને સંવર્ધનનો હરિત યજ્ઞ થયો. અરવલ્લીની ગિરિમાળાને લીલીછમ બનાવવા બનાસનો સંકલ્પ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે થયો. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ શંકરભાઈ ચૌધરી કોટેશ્વર મહાદેવ ખાતે શિવપૂજા અને શિવ આરતી કરી હતી. ગામે ગામથી મોટી સંખ્યામાં ઉમટી પડેલા લોકોએ શ્રમદાન દ્વારા હરિત યજ્ઞમાં પોતાની લોકભાગીદારી નોંધાવી હતી. જેસોરથી શરૂ કરેલ સીડબોલ અભિયાનની આ વર્ષે કોટેશ્વર નજીકના પર્વતોથી શરૂઆત કરાઈ છે. ગામની શાળા, સ્મશાન, મંદિર અને હવે પર્વતીય વિસ્તાર પણ હરિયાળો બને એ માટે ગાયનું છાણ અને માટી દ્વારા ગોળો બનાવી તેમાં સીડ બીજ મૂકવામાં આવે છે અને તેને લાખોની સંખ્યામાં વિવિધ વિસ્તારોમાં નાખવામાં આવે છે, જેથી વરસાદ પડે ત્યારે બીજ અંકુરિત થઈ એમાંથી વૃક્ષ કે ઝાડ ઉગે. આમ કુદરતી નર્સરિંગ દ્વારા વનરાજી વિસ્તારમાં વૃદ્ધિ થાય તેવું આયોજન કરાયું છે. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ, નાયબ વન સંરક્ષક પરેશ ચૌધરી, બનાસ ડેરી નિયામક મંડળ તેમજ ખેડૂતો અને પશુપાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વૃક્ષનું વાવેતર કરવાનું કામ. પહેલાં ખેતરના શેઢે ઝાડ વાવવાનું કામ લીધા, પછી ગામના મંદિર, શાળા, સ્મશાન, ગામના આજુબાજુના જે વિસ્તાર જે હોય, ગોચર હોય ત્યાં આગળ, અને હવે એની સાથે સાથે પર્વતો ઉપર પણ છેલ્લા 3 વર્ષથી આ કામને હાથ ઉપર લીધું છે. વૃક્ષો પછી વૃક્ષોના વાવેતરની સાથે સાથે સીડ બોલનું વાવેતર કરવું. માટી અને છાણમાંથી બનાવેલું સીડ બોલ, એમાં બીજ નાખીને એ સીડ બોલને પર્વતો સુધી પહોંચાડવા. બહુ હાઇટવાળી જગ્યા હોય તો ત્યાં ડ્રોનથી અને બાકી જગ્યા ઉપર અનેક લોકો ચડીને હજારોની સંખ્યામાં લોકો ત્યાં જાય, એનું વાવેતર કરીને આવે અને વરસાદ આવે એ પછી એમાંથી ઉગી અને એ છોડ ઝાડ થતા હોય છે. 2 વર્ષ પહેલાં જેસોર પર્વત લીધો હતો, ગયા વખતે ગબ્બર અને આ વખતે કોટેશ્વરના પર્વતોની અંદર કામ કર્યું છે. સિમેન્ટ કોન્ક્રીટના જંગલની અંદર રહેતા તમામ પ્રજાજનોને મારી પ્રાર્થના છે, પર્વતોની અંદર વૃક્ષોનું વાવેતર કરવું અને ત્યાં વૃક્ષો ઉગાડવા એ આપણી જવાબદારી છે. અહીંથી પસાર થતા વાદળો અહીંયા અટકશે, વરસાદ તરીકે ફરી પાછા આવશે.
અને અહીંથી જ મળતો વૃક્ષોની અંદરથી તૈયાર થતો ઓક્સિજન એ પણ માનવ જીવન માટે, પ્રાણીઓ માટે ખૂબ જરૂરી છે. અને જો પર્વતોનું ધોવાણ સતત વરસાદી પાણીના કારણે થતું જ રહ્યું તો માટી જો ઉપર નહીં હોય તો છેલ્લે તો પથ્થરો જ દેખાશે, અને જો ત્યાં પથ્થર હશે તો પછી વૃક્ષ ત્યાં નહીં હોય, અને વૃક્ષ નહીં હોય તો આવનારી પેઢી માટે જીવવું અઘરું થશે. મારી સૌને પ્રાર્થના છે કે આપણે ઘરની આજુબાજુ તો વૃક્ષોનું વાવેતર કરીએ, પરંતુ આ પર્વતો છે તેની જવાબદારી પણ આપણે બધાની છે. આપણે સૌ સાથે મળીને કામ કરીએ તો આ શક્ય નથી. ઘણા સારા પરિણામ આવ્યા છે છેલ્લા 3 વર્ષથી, અને હજુ જો કન્ટિન્યુટ આપણે કામ કર્યા કરીએ તો હજુ આવનારા સમયમાં સૌથી સારા પરિણામ આવી શકે. અને અહીંયા વિસ્તાર હરિયાળો થાય, અહીંયા વૃક્ષોનું જે વાવેતર કરીએ છીએ, નિયતિ નક્કી કર્યું હોય તો જ કામ થઈ શકે. પ્રકૃતિ એને ઉગાડીને મોટું કરવાનું કામ કરે છે. આપણું કામ તો એનું વાવેતર કરવાનું છે, બાકી એને ઉગાડવું, એને મોટું કરવું હોય તો પ્રકૃતિ કરે છે. આપણે એનું સંરક્ષણ અને સંવર્ધન કરવાની અંદર કોઈ કચાશ ન રાખીએ. ભગવાનને પણ પ્રાર્થના કરી છે કે આ વિસ્તારને સદૈવ હરિયાળો રાખે.
રિપોર્ટ નરેશ ઠાકોર સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Ambaji, Banaskantha. જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.